હા, એ તમારા શહેર વાળાને સારું, પણ તું આવ્યો ક્યાંથી સુરતથી એલા?
બસ શીરામાં વેકેશન પડી ગયું છે તો 2-3 દી રોકાવા આવ્યો છું.
સારું કહેવાય. હા, તમારે વેકેશન નહીં પડે કા? આ અમારે ખેડૂત વેકેશન વેકેશન નો આવે, 12 મહિના અમારે ખેતરમાં ને ખેતરમાં. હે, પણ અહીંયા આવ્યો છે ને તું, તો તારે બાપાને ખેતરમાં થોડીક મદદ કરાવજે હો પાછો.
મને ક્યાં ખેતી કરતા આવડે છે?
તમારા શહેર વાળાનો વાંધો હતા. અહીંથી વળી શહેરમાં હું તમારા બાપાને મોકલી દીધા, ખેતીનું કામ તમને ભૂલી જા. હે, અરે શીખો ને તો બધું આવડે ભાઈ. આ તમારે શીખવું ને જ બધાને શહેર વાળાને. તમારે તો વેન ઓલા શું કહેવાય, ઓલું પવન ફૂકે, ઓલું રિમોટ થી હાલે, શું કહેવાય, એસી, એનો પવન ખાઈ જલસા કરવા. આ અમારી ગામ આવો તડકામાં તો ખબર પડે.
એ તમારે બેઠા બેઠા અહીંયા વાતું કરવી છે, અમને ખબર હોય હવે કેટલું કામ કરતા હોય ત્યાં.
એટલે એવું તમને હું વાંધો આવે છે કામ કરવામાં? હે,
વાંધો તો પડે જ તે ને, આખો દી ત્યાં જવાનું હોય.
કાંઈ નહીં, આપણા ગામના ઘણા છોકરા, ઓલો ભરત ની નથી? હે, ભરત રાખોલિયા કે આકોલિયા કટક છે કોણ?
આકોલી આકોલી.
હા, એ નથી? હે, જલસા કરે, ઓફિસ નાખીને બેસી ગયો મારો બેટો. બોલો, બધા તમારે શહેરમાં એટલે જલસા છે, અમારે ખેડૂત જેમ નહીં થાય તમારે. હું આવ્યો તો બધા આવ્યો તો બધા ભાઈ બધા મળ્યા કે નહીં આપણે?
ના ના, જવાનું છે મળવા હવે.
હાલ બ્રિજેશ હા, બ્રિજેશ ને ખાસ મળજે હો.
નામ લીધું છે તો મળતો આવું.
એને હમણાં કામ મોટું કરી નાખ્યું. હા, આવજે હો. હા, શહેર વાળાને હાયું મારા બેટાને. અહીંયા રોજરા રોયા કરે હો. આમાં કાંઈ કહેવાય નહીં કેવી રીતે આનું હાલતું હોય આપણું. હા હા, એ કેવી રૂપાળી લાગે છે, જાણે આકાશમાંથી પરી ઉતરી હોય એવી લાગે છે. એને નમણી નાગર હેલ જેવી હો. પણ હું આ હું વિચારું છું હે, કે ક્યાં સરપંચની છોડી અને હું ક્યાં ગરીબ ખેડૂતનો છોકરો, એનો ને મારો મેળ તો ક્યારેય ન થાય. પણ આ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આહ, તમે અહીંયા?
હા, મારા બાપુને વાડીએ ભાત દેવા જાયશું. આ મારા બાઈએ કીધી ને એટલે. પણ આ હું તમને શું કહેતી હતી કે તમે મારા બાપુને જોયા ક્યાંય?
હા? હે?
તમે મારા બાપુને ક્યાંય જોયા છે? હું તમને એમ પૂછું છું.
હા હા, હમણાં જ તે આમ વાડી બાજુ ગયા છે.
હા, તમારી તબિયત તો સારી છે ને?
હા.
હા, તમારી જીભ કા આટલી બધી જલાઈ છે? બોલતા બોલતા થોથરાઈ જાવ છો, કઈ થયું છે?
ના ના, કાંઈ નથી થયું. આ તમારા બાપુ છે ને હમણાં જ વાડી દીમના ગયા.
હા.
હારે આવું?
ના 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 ના, એ તો હું ગોતી લે તમ તાર મારા બાપુને. હા, અમારું વાડી મેં જઈ છે ને એટલે.
હા, તો હા, રોજ ભાત દેવા?
તબિયત?
હા, હારી છે, હારી છે. હું એમ કહેતો હતો કે તમે ભાત દેવા રોજ જાવ છો?
હા, રોજ તો હું ભાત દેવા નથી જાતી, પણ મારા બાઈએ મને આજે કીધું કે હવે રોજ તારા બાપુને તારે ગરમ ગરમ ભાત દઈ આવવાનું, એટલે હવે રોજ હું જ મારા બાપુને ભાત દેવા આવે.
હા, લે છે, એટલે તમે જાવ છો રોજ રોજ ભાત દેવા, હે તમારા બાપુને? હા, તો બહુ સારું કહેવાય, હે, તમે ભાત દેવા રોજ આવો તો ગરમા ગરમ.
આ ભાત દેવા હું આવવાની છું, પણ તમે કા આટલા બધી હરખાવશો આમાં?
ના ના, હરખાવાની વાત નથી, પણ આ તમારા બાપુને રોજ ગરમ ગરમા ગરમ ખાવા મળે ને એટલે. એ બીજું ખાઈ નહીં. હું હાસુ કહું ને, હા, તમારા બાપુ બહુ સારા હો. રોજ મારી વાડી આવે અને રોજ અમે ચા પી બે.
ખોટી વાત રેવા દ્યો.
હાસુ કહું.
મારા બાપુ તમારી વાડીએ? ખોટી વાત રેવા દ્યો.
અરે
મેં કોઈ દી જોયા જ નથી મારા બાપુને.
પણ તમે તો બપોરે ભાત દેવા આવો, તમને ક્યાંથી ખબર? હમણાં ચા પીને ગયા.
મારા બાપુ મને હંધી વાત કરે, મારા બાપુ ક્યાં જાય છે ક્યાં નહીં, એટલે ખોટી વાત મારી પાસે નહીં કરવાની. આ તમારા ખેતરમાં કાગડા બહુ છે નહીં તમારી જેવા?
હા, હું કીધી તમે? હા, અમારે આ કોયલ બોલે છે, આ બધી કોયલ.
કાગડા બહુ છે તમારી જેવા નહીં તમારા ખેતરમાં, હું એમ કહેતી હતી.
કાગડો? હું કાગડા જોયો છું?
હા, તમને કઈ થયું તો નથી ને? એકલા એકલા બોલો છો, આમ સોટી જાવ છો બોલતા બોલતા, પછી તમારી જીભ જલાય છે. હા, વૈદ બૈદ ને બતાવું છે?
અરે ના, મને કાંઈ વાંધો નથી, મને બધું સારું જ છે, મને બધું સારું છે.
તો લઈ જાઉં તમને. હા, તમે પાવડર હારો કર્યો લાગે નહીં મોઢા ઉપર?
ધૂળ.
આ છોકરીઓ.
આ ખેતરમાં હોય ને ધૂળ હોય, પાવડર ન હોય અમારે. અમારે ખેડૂત પાવડર બાવડર ન હોય. એ પાવડર તમારા જેવી રૂપાળી છોરી હોય ને એને હોય.
હારું, પણ જરૂર જ ના હોય પાવડરની.
હા.
કાળા માળા હોય ને એને જરૂર પડે. હા, તો કદાચ લગાડ્યો હોય તો.
તમે મારા વખાણ કરો છો કે સંભળાવો છો, સમજાતું નથી.
ના રે ના, હું તો કાંઈ નથી કહેતી. આ સત્ય હકીકત હોય છે ને હું તો એ જ બોલું. મારા બાઈએ ને મારા બાપુએ શીખડાવ્યું કે બેટા, કોઈ દી ખોટી વાત તો કરવાની જ નહીં, જ્યાં જાય ત્યાં હાચી વાત જ કરવાની. હા, અમુક માણસ કેમ ખોટું બોલતા આવડે ખબર છે? કે અમાર વાડીએ ચા પીવા આવે ને એવું હંધુય.
હા હા, બોલો ને, બોલો બોલો. હું કહેતા હતા? હું કહેતા હતા તમે? હા, તમારા બાપુને બોલો એ.
ના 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 ના, એ જરૂર નથી.
તો હું તમને મૂકી દઉં, હાલો તમારા વાડીએ. આ જનાવરની બહુ બીક લાગે.
હું નહીં બીવ. આજ ગામમાં નાની મોટી થઈ છે એટલે જનાવરથી મને બીક નહીં લાગે, પણ દાઢમાં કઈ કાઢું છે એવું દેખાય છે મને.
તમારા બાપુ આમ જ ગયા કરીએ.
હા, મને ખબર છે.
એલા એ હા, શું કહું, તું કે ખારા વૈદને જઈને બતાવ, બાકી શહેરમાં છે ને હા ડાક્ટરને બતાય. આ તને કઈક થઈ ગયું છે. હા, સકેરા બકેરા તારો પગ નથી આવી ગયો ને? આમ ગાંડા કાઢે છે તું જો. આ કોક ને લાગે ગાંડો કેમ ઊભો હોય એવો લાગે છે તું.
અરે ના.
ગાંડાની જેમ જ બધી હરકતો કરે છે તું ક્યારનો ઊભો ઊભો.
ના ના, તમને એવું લાગે, હું કઈ ગાદા કાઢતો નથી.
હું બોલ્યા?
ના, હું કઈ નથી બોલ્યો, હું કઈ નથી બોલ્યો.
ઠીક, મને એમ કે તમે કઈક બોલ્યા હશો. ના ભાઈ, કઈ તમ તારે હોય તમ તારે કહી દેજો, મનની વાત મનમાં ન રાખતા. કઈ તમ તારે બોલવાનું હોય ને.
હા, ઈ વાત એ હાચી.
કોઈ આમ કોઈ સોરી બોરી હારે પ્રેમ પ્રેમ થઈ ગયો છે આપણા ગામમાં?
ના.
ખાજો એ મારા હમ.
તમારે આમ થોડા ખવાય, તમારે આમ ન ખવાય ને.
તમારે મારે ક્યાં લાગે વર્ગે, હું મરી જાવ તો ગોઈ રહી ગયા તમ તારે એમાં હો.
ના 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 ના, એવું ન બોલો, ભગવાન તમને હોર ના કરે. હજી તમારે મારા ઘરનું પાણી ભરવાનું.
હું?
પાણી નદીમાં, આ નદીમાં પાણી બહુ આવે છે, આમાં આ ઉપરથી ચોર્યો ને એટલે.
હા, એ તો સારું છે, આ પાણી આવે છે ને તો આપણા ગામ વાળાને હંધાઈને શાંતિ છે. હા, બાકી તમને ખબર છે, મારી જ વાત કરું, મારે કપડા ધોવા બાજુના ગામમાં નદીએ જાવું પડતું, તડકાને થાકી જાતી. પણ આપણા નદીમાં છે ને ઘોડાપુર પાણી આવી ગયું છે ને તે કેવી શાંતિ છે, મારે ક્યાંય આકે કપડા ધોવા નથી જવા પડતા.
મારે ઘેર તો ટાંકો છે પાણીનો, આમ છે ને નળ મુકાયો છે મારા બાપાએ, મેં ચાલુ કર્યો ત્યારે છોકરીમાં પાણી આવે, કપડા ધોવા બહાર જવું જ ન પડે મારે ઘેરે.
તમારા ઘરે છે એમાં મને શું ફાયદો? તમારા ઘરે ટબ લઈને આવી જાવ કપડાનું આ વાળીને.
મારા ઘરે આવી આવે ધોવા. તમારું ઘર જોયું તમે? તમારા ઘરની પાછળ જ છે મારું ઘર, ત્યાં જ તે.
નક્કી આનો સટકી ગયો છે, બીજું કઈ નથી હવે.
હું કહેતો હતો તમે?
કાંઈ નહીં. હા.
તમારા બાપુને બોલાવ્યું હું?
હા, ના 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 ના.
હા, ઝાડવાને સાંયે હું છે અને ભાત ખાઈ લે.
અમાર ખેતર છે, ઓયડી છે, અને મારા બાપીએ નાનો આમ તો પંખો મુકાવ્યો છે અમારા ખેતરમાં ઓયડીમાં.
જોયો મેં, જોયો.
અને ઝાડવાય છે અમારે.
હા, અમે
અને ખાઈને હાથ ધોવા હોય ને તો પાણીની ટાંકી ભરી છે અને પીવાના પાણીનું માટલી ભરી છે, એટલે તમારે ખોટી ઉપાધિ કરવાની જરૂર નથી હો.
ના, આ તો હું કે આપણે પાડોશી ધર્મ નિભાવવો પડે ને, આપણે આ બધા આજુબાજુ વાળા.
ઓહો. અમે દિલથી તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તમે પાડોશી ધર્મનું વિચાર્યું ને.
હા, સારું.
તો હું જાઉં?
હા, ઉતાવળ હોય ને તમારે, જાઓ. ના, હું ભાત દઈ આવ્યો તમારા બાપુને? ના, તમે દઈ આવો, જાઓ. તમારા બાપુને ભાત દઈ આવો, જાઓ.
હારો, હાલો તો એ. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી
અને કઈ ખારા ડાક્ટર બાક્ટર ને બતાવશો, આમ મને એવું લાગે છે.
અરે, આ પગ જરાક લપસી ગયો.
દારૂ બારૂ નથી પીતો હવે?
હું દારૂ પીતો જ નથી, અમારા ખાનદાનમાં કોઈ નથી પીતું.
હા, બધી હરકતો એવી જ લાગે કે સકડામાં પગ આવી ગયો હોય કાં તો દારૂ બારૂ પીધું હોય.
પગ લપસી ગયો.
હારો, હા, ડાક્ટર ને કે વૈદ્ય ને બતાવજો ભાઈ, કોક છે ને ગામનું કોક જો ને તો ગાંડો મારશે ને ગાંડા દવાખાનામાં તમને નાખી આવશે.
પગ લપસી ગયો.
હારો, હાલો તે, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
અરે ગાંધી, તને કેમ સમજાવું? હે, મારે ડાક્ટરની નહીં, તારી જરૂર છે, તારી. અરે સામે આવે ને તો બોલાતું જ નથી કાંઈ યાર. શું કરું હે ભગવાન? એ આવે ત્યારે થોડીક હિંમત આપતો હોય તો એની સામે બકરી. પણ ભગવાન, તે એને આ નવરાઈમાં દિવસોમાં કરી હો, આ માણસની પૂતળી હોય ને એવું લાગે હો. હમણાં પાછી આવશે, અહીંયા જ બેહવાનું થાય છે, તે જવાનું થતું જ નથી.
આ કેટલા વાગ્યા? આ રાજ રોજ ટાળા હાર ઘરે પાછો વહી આવતો, હવે કામ મોડું થાય છે ને હમણાં.
પણ જો વાડીએ વધારે કામ હોય ને તો કોક દીક મોડું થાય. તમને તો ખબર છે ને, જ્યાં સુધી કામ ન પૂરું થાય ને ત્યાં સુધી ઘરે ન આવે.
પણ હમણાં દાડિયા બહુ નથી આવતા ને કઈ એવું કઈ કામ નથી, મને ખબર છે ત્યાં સુધી. જે કઈ કામ હતું એ બધું પતી ગયું છે, મોસમનું કામ હતું એ તો બધું.
ઈ હોય ભાઈ, ન્યા કંઈક નાના મોટું કામ હોય તો જ ન આવ્યા હોય ને.
બાપુ, બાપ, આ રાજભાઈ દેખાતા નથી, ક્યાં ગયા?
હા, અમે એની જ વાત કરવી છે. આ ટાણા હાર આવતા જ નથી એમના તો.
ઈ વાડીએ નથી ગયો.
હવે ખબર નહીં તો તમને થોડું પૂછું કે રાજભાઈ ક્યાં ગયા, મને ખબર હોય તો.
અને થોડુંક આમ ખબર રાખતો હોય તો.
લે, હવે મારે મારા ભાઈની મારે ખબર રાખવાની? તમે એના મા બાપ છો, તમારે થોડી ખબર ના રાખવી જોઈએ?
આ તને બપોરે વાડીએ મળ્યો તો કે નહીં, હતો કે નહીં ન્યા?
બપોરે તો હતા જ, પણ પછીના દેખાણા નહીં મને.
એ હજી એને કામ હશે ને તે વાડીએ જ નથી આવ્યો, આજ થોડુંક મોડું થઈ ગયું.
હું કહું છું, હા, રાજભાઈના હાથ પીળા કરાવી દો, હવે એના લગ્ન કરાવી દો, એટલે થોડાક ધંધે લાગે. કારણ કે હા છે ને, ક્યારે ક્યાં ગાયબ થઈ જાય એની ખબર જ નથી રહેતી.
અરે પણ હું તમે તે આ રાજભાઈને કઈ છોકરી ગમે છે ખરી? કેટલી સોડીઓ દેખાડી, એકેય માયણા હા પાડી છે? તો ઈ નથી ખબર પડતી કે એને સોડી જોઈ છે કેવી.
એને કંઈક આમ મગજમાં બેહે તો એ આ પાડે ને.
એ રાજને ઘણી છોકરીઓ બતાવી, પણ હવે એ હાથ નથી પાડતો. અને તું શું કહે છો? એ તું લગ્ન પેલા છે ને આ રાજની જેમ જ કરતો હતો હો. ખોટી હોશિયારી મારીમાં.
આ તો એવો જ હતો.
આ તો તારા લગ્ન કરી દે ને અત્યારે ટાઈમસર ઘરે આવતો છો.
અરે પણ મને યોગ્ય પાત્ર મળ્યું એટલે પાર થઈ ગયો ને.
હા,
હવે રાજભાઈને યોગ્ય પાત્ર ક્યારે મળશે, મળશે કે નહીં મળે એની કઈ ખબર નથી. કારણ કે એ જે રીતે બધી છોકરીઓને ના પાડતા ફરે છે ને, મને તો એવું લાગે એકવાર પછી રાજભાઈને લગ્ન કરવા હશે, પછી છોકરીઓ કહેશે મારે નથી જોતો આ મૂર્તિઓ, રાખો તમારી પાસે.
એટલે અત્યાર સુધી અમે જે ઠેકાણા બતાવ્યા એ યોગ્ય નહીં હોય, અમને કઈ ખબર જ નહીં પડતી વ્યવહારમાં.
હે, તમને ખબર પડે છે બાપુ, હું ક્યાં ના પાડું છું તમને ખબર નથી પડતી, પણ એવું રાજભાઈને લાગે છે.
હવે એને તો હવે કેવી ગોતવી છે કોને ખબર, હા નથી પાડતો તો.
અને એ તારા કરતા મોટો છે, ઉંમર વહી જાય છે, ચિંતા અમને હોય એની.
હા, એ તો વાત હાચી. આ એકવાર હું અને મોટા ભાઈ હારે બેઠા હતા ને ત્યારે હું એને પૂછતો હતો કે મોટા ભાઈ, હવે થોડાક શરમાવ તો બહુ સારી વાત છે. આ તમે ઘરમાં છો છતાંય નાનાના લગ્ન પેલા થઈ ગયા ને હજી મોટાને લગ્નની કઈ પેઢી નથી. તો મને હું કે ખબર છે, પણ મને મારા લાયક છોકરી તો મળવી જોઈએ ને. મેં પૂછ્યું કેવી છોકરી જોઈએ? તો કે કોકિલ કંઠી, અપ્સરા જેવી, આમ હરણ જેવી તો એની ચાલ હોવી જોઈએ, કોયલ જેવી એની બોલી હોવી જોઈએ.
એ સપના બહુ મોટા છે એના. હા, એટલે જ છે ને કઈ વાંઢો ન રહીએ ને તો સારું. આ ઉંમર એમને વહી જાય એની.
બાપુ, એવી કાંઈ ઉપાધિ કરો માં, બધું ઘીના ઠામમાં ઘી પડી રહે. અને રાજભાઈના નસીબમાં ક્યાંક તો લખી જશે ને છોકરી.
હા, અને કહેવાય છે ને બાપુ કે હાથીને મણ, કીડીને કણ, અને મારા રાજભાઈને પણ મળી જ જાય.
આજ નહીં તો કાલ.
આ ભઈ મળી જાય હું વાત હાસી, પણ હવે તોય આપણને એમ થાય ને કે દીકરો ટાઈમે પૌણી જાય તો સારું. એટલે ઈ આ તાર બાપુને વધારે ઉપાધિ થાય.
એ ભગવાને એના જોડકું લખ્યું તો હશે, પછી ગોતવામાં કેટલા વરસ વીતી જાય એની કઈ ખબર પડતી નથી.
એ થઈ પડશે બધી.
સારું હાલો, હવે તમે વાતું કરો, મારે જવું છે વાડીએ, કારણ કે આજ છે ને આ દાડિયા છે તો નેંદડા કરી નાખીએ, કારણ કે પછી ટાઈમ નહીં મળે. આ હમણાં પ્રસંગે આવે છે, ઓલા લીલી બેનને ઘેર છે ને આ દીકરાની વહુ છે ને એના શ્રીમત છે, પછી ઓલા રમલાની ઘેર અગાઈ છે, ઘણું બધું કામ છે. એટલે હમણાં જેટલું આ વાડીનું કામ આટોપાતું હોય ને એટલું આટોપી લઈએ.
હા, પતાવો પતાવો જો.
હા હા, જલ્દી પતાવો એટલે પછી આ બધા પ્રસંગ આવે ને એટલે નવરા થઈ જાય.
સારું હાલો ત્યારે એ છે.
આજે
આજ દાળિયા કેટલા છે વાડીમાં?
લગભગ ગણી લે ને કે 12-15 દાડિયા કેવા તો હે.
સારું.
રોટલા ને શાક તૈયાર રાખજે, હું બપોર પછી લઈ જા. એ રામ.
હાલો બા, નહીં સાવ રહોડા.
હા, અને કઈ કામ હોય ને તો મને બૂમ પાડજે, હું શાક બાક સુધારવા લાગુ.